Welcome to My Nursing App.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, my nursing એપની વિડીયો સિરીઝમાં આપનું સ્વાગત છે. આજનો ટોપિક છે મોડલ.
વાઇવા ટેબલની વધુ માહિતી અને કન્ટેન્ટ માટે આજે જ my nursing app download કરો અને વાઇવાની સરસ પ્રિપરેશન કરો.
અને મોડલમાં આજે આપણે જોઈશું સ્ટમક. તો આ જે સ્ટમક છે તેને વાઇવા ટેબલ ઉપર કઈ રીતે એક્સપ્લેન કરી શકાય તેના વિશે થોડીક માહિતી પ્રોવાઈડ કરીશ. તો સૌથી પહેલાં આપણે જોઈશું સ્ટમકનું ઇન્ટ્રોડક્શન. તો આ જે સ્ટમક છે એ સામાન્ય રીતે ડાયજેસ્ટિવ સિસ્ટમનું ઓર્ગન છે. આ સ્ટમક છે એ જે શેપનું ઓર્ગન છે. ત્યારબાદ આ જે સ્ટમક છે એ તેની ઉપરની તરફ ઇસોફેગસ અને તેની નીચેની તરફ સ્મોલ ઇન્ટેસ્ટાઇન, એટલે કે ઇસોફેગસ અને સ્મોલ ઇન્ટેસ્ટાઇનની વચ્ચે આવેલો પાર્ટ કે જેને સ્ટમક કહેવામાં આવે છે. આ ઇન્ટ્રોડક્શનને જોયા બાદ આપણે જોઈશું સ્ટમકનું લોકેશન. તો આ જે સ્ટમક છે એ સામાન્ય રીતે એબડોમિનલ કેવિટીના એપિગેસ્ટ્રિક રિજિયન, ત્યારબાદ અમ્બેલિકલ રિજિયન અને લેફ્ટ હાઇપોકોન્ડ્રિયાક રિજિયનમાં સિચ્યુએટેડ હોય છે. તો આ હતું સ્ટમકનું લોકેશન. હવે આપણે જોઈશું આ સ્ટમક છે તેની એસોસિએટેડ, એટલે કે તેની સરાઉન્ડિંગમાં આવેલા ઓર્ગન્સ. તો આ જે સ્ટમક છે તેની આગળના ભાગે એ લીવરનો પાર્ટ છે એ આવેલો હોય છે. ત્યારબાદ આ જે સ્ટમક છે તેના પાછળના ભાગે એબડોમિનલ એઓર્ટા આવેલી હોય છે તથા પેન્ક્રિયાસ અને સ્પ્લીન આવેલી હોય છે. ત્યારબાદ આ જે સ્ટમક છે એ ડાયાફ્રામ હોય છે, એટલે કે ડાયાફ્રામ મસલ્સ છે એ સ્ટમકના નીચે આવેલું હોય છે, તેની બરોબર ઉપર સ્ટમક આવેલું હોય છે. ત્યારબાદ આ સ્ટમક હોય છે તેના નીચેના ભાગે, એટલે કે અહીંયા નીચેના ભાગે સ્મોલ ઇન્ટેસ્ટાઇન આવેલું હોય છે અને ત્યારબાદ આ સ્ટમક હોય છે તેની ઉપરના ભાગે ઇસોફેગસ છે એ સ્ટમક સાથે જોડાયેલી હોય છે. તો આવી રીતે આ જે સ્ટમક હોય છે તેની સાથે એસોસિએટેડ ઓર્ગન્સ આવેલા હોય છે. આ ઓર્ગન્સને જોયા બાદ હવે આપણે જોઈશું સ્ટમકનું સ્ટ્રક્ચર. તો આ જે સ્ટમક છે એ સામાન્ય રીતે ત્રણ રિજિયનમાં ડિવાઈડ થયેલું હોય છે, જેમાં સૌથી પહેલું ભાગ છે ફંડસ, ત્યારબાદ બોડી અને ત્યારબાદ પાયલોરસ. આવી રીતે આ જે સ્ટમક છે એ ત્રણ ભાગમાં ડિવાઈડ થયેલું હોય છે. તેમાં આપણે સૌથી પહેલાં જોઈશું સ્ટમકનો ફંડસનો પાર્ટ. તો આ જે સ્ટમકનો ફંડસનો પાર્ટ હોય છે એ સૌથી ઉપરનો પાર્ટ હોય છે. આ જે સ્ટમકનો ફંડસનો પાર્ટ હોય છે એ ડોમ શેપ, એટલે કે ઘુમ્મટ આકારનો બનાવે છે. સ્ટમકમાં ઇસોફેગસ છે એ જ્યાં જોડાય છે ત્યાં ઉપરની બાજુએ જ આ જે સ્ટમકનો ફંડસનો પાર્ટ આવેલો હોય છે. હવે આજે સ્ટમકના ફંડસના પાર્ટ પછીનો પાર્ટ આવેલો હોય છે બોડીનો પાર્ટ, કે જે મિડલ પાર્ટ હોય છે, અને આ મિડ બોડીનો પાર્ટ પછી આવેલો હોય છે સ્ટમકનો પાયલોરસનો પાર્ટ, કે જે લોઅર પાર્ટ હોય છે. હવે આ જે સ્ટમકનો પાયલોરસનો પાર્ટ હોય છે એ સ્મોલ ઇન્ટેસ્ટાઇન સાથે જોડાય છે, જેને પાયલો પાયલોરસ એન્ટ્રમ પણ કહેવામાં આવે છે. તો આવી રીતે આ જે સ્ટમક છે એ મેઇનલી સૌથી ઉપરના ભાગે આવેલું હોય છે ફંડસનો પાર્ટ, ત્યારબાદ તેના વચ્ચેનો ભાગ કે જેને બોડી કહેવામાં આવે છે, અને ત્યારબાદ આ બોડી પછીના પાર્ટને કહેવામાં આવે છે પાયલોરસ. તો આવી રીતે સ્ટમકના મેઇનલી ત્રણ પાર્ટ પડે છે. હવે આ ત્રણ પાર્ટને જોયા બાદ આપણે જોઈશું સ્ટમકમાં આવેલા કર્વેચર. તો સ્ટમકમાં જોઈએ તો મેઇનલી છે એ બે કર્વેચર અવેલેબલ હોય છે. એક હોય છે લેસર કર્વેચર અને બીજું હોય છે ગ્રેટર કર્વેચર. તો આવી રીતે સ્ટમકમાં બે કર્વેચર અવેલેબલ હોય છે. તો સૌથી પહેલાં જોઈએ તો લેસર કર્વેચર. તો આ જે લેસર કર્વેચર હોય છે તે શોર્ટ હોય છે, તેથી જ તેને લેસર કર્વેચર કહેવામાં આવે છે. આ લેસર કર્વેચર છે એ સામાન્ય રીતે ઇસોફેગસના ઓપનિંગથી ડિયોડેનમના ઓપનિંગ સુધી અવેલેબલ હોય છે અને તેનો શેપ એ કોન્કેવ શેપનો હોય છે. અને ત્યારબાદ આ જે લેસર કર્વેચર લેસર કર્વેચર હોય છે એ જે રાઈટ સાઈડમાં અવેલેબલ હોય છે. ત્યારબાદ પછી આવેલો હોય છે ગ્રેટર કર્વેચર. તો તેના નામ પરથી જ ખબર પડે કે આ ગ્રેટર કર્વેચર એટલે કે જે સ્ટમકનું મોટું કર્વેચર કે જેને ગ્રેટર કર્વેચર કહેવામાં આવે છે. આ જે ગ્રેટર કર્વેચર હોય છે તે લેસર કર્વેચર કરતાં ચારથી પાંચ ગણું મોટું હોય છે. ત્યારબાદ જોઈએ તો આ જે ગ્રેટર કર્વેચર છે એ ઇસોફેગસના ઓપનિંગથી લઈ અને ત્યારબાદ ડુઓડેનમના ઓપનિંગ સુધી આવેલું હોય છે અને જે જેનો શેપ જોઈએ તો કોન્વેક્સ શેપનું તે કર્વેચર ધરાવે છે. તો આવી રીતે આ જે સ્ટમક હોય છે તેમાં બે કર્વેચર એટલે કે લેસર કર્વેચર અને ગ્રેટર કર્વેચર, આવી રીતે બે કર્વેચર આવેલા હોય છે. ત્યારબાદ આપણે જોઈશું સ્ટમકમાં આવેલા સ્ફિંક્ટર. તો સ્ટમકમાં મેઇનલી બે સ્ફિંક્ટર આવેલા હોય છે. એક હોય છે કાર્ડિયાક સ્ફિંક્ટર અને બીજું આવેલું હોય છે પાયલોરિક સ્ફિંક્ટર. તો સૌથી પહેલાં જોઈએ કાર્ડિયાક સ્ફિંક્ટર. તો કાર્ડિયાક સ્ફિંક્ટર હોય છે એ સામાન્ય રીતે જ્યાં ઇસોફેગસ છે એ સ્ટમકમાં એન્ટર થાય ત્યાં આવેલા હોય છે, અને જ્યારે પાયલોરસ સ્ફિંક્ટર હોય છે એ સ્ટમક જ્યાં ડુઓડેનમ સાથે કનેક્ટ થાય છે ત્યાં સ્ટમક એટલે કે સ્ટમકનો જે પાયલોરસનો પાર્ટ હોય છે એ ડુઓડેનમ સાથે કનેક્ટ થાય ત્યાં પાયલોરસ સ્ફિંક્ટર આવેલા હોય છે. તો આવી રીતે આ જે સ્ટમક હોય છે તેમાં બે પ્રકારના સ્ફિંક્ટર આવેલા હોય છે. ત્યારબાદ આ સ્ફિંક્ટરને જોયા બાદ આપણે જોઈશું ગેસ્ટ્રિક ફોલ્ડ અથવા તો રૂગાઈ, એટલે કે આ જે સ્ટમક હોય છે તેમાં રૂગાઈ પણ અવેલેબલ હોય છે.
રૂગાઈ છે એ સામાન્ય રીતે ટિશ્યુઝના કોઇલ્ડ સ્ટ્રક્ચર દ્વારા બનેલી હોય છે કે જે સ્ટમકમાં આવેલી સ્ટમકના લેયરમાં પ્રેઝન્ટ હોય છે. અને તેનો બેનિફિટ એ હોય છે કે જ્યારે સ્ટમકમાં છે એ ફૂડ એન્ટર થાય ત્યારે સ્ટમક છે એ એક્સપાન્શન થઈ શકે છે, એટલે કે જે સર્વે તેનો સરફેસ એરિયા છે એ ઇન્ક્રીઝ થઈ શકે છે. તો આવી રીતે સ્ટમકમાં ગેસ્ટ્રિક રૂગાઈ પણ અવેલેબલ હોય છે. તો આ રૂગાઈને જોયા બાદ આપણે હવે જોઈશું સ્ટમકમાં આવેલા લેયર. તો મેઇનલી સ્ટમકમાં ચાર ટાઈપના લેયર્સ આવેલા હોય છે, જેમાં સૌથી આઉટર મોસ્ટ લેયર હોય છે સિરોસા, કે જે સ્ટમકનું આઉટર મોસ્ટ લેયર હોય છે, જે સ્મૂથ મેમ્બ્રેન હોય છે અને સ્ટમકને પ્રોટેક્શન તથા સપોર્ટ પ્રોવાઈડ કરવા માટેનું વર્ક કરે છે. ત્યારબાદ આ સ્ટમકની વોલ પણ જે ડાય સ્ટમકની વોલ છે એ સામાન્ય રીતે ઉપરની તરફ સિરોસા લેયર આવેલું હોય છે. ત્યારબાદ સિરોસા પછી આવેલું હોય છે મસલ લેયર, કે આ જે સિરોસાની બરોબર અંદરના લેયરને મસલ લેયર કહેવામાં આવે છે, જે સ્મૂથ મસલ ફાઇબરના જેમાં સ્મૂથ મસલ ફાઇબરના ત્રણ લેયર આવેલા હોય છે, જેમાં આઉટર લેયર હોય છે તે લોન્જિટ્યુડિનલ હોય છે, એટલે કે લોન્જિટ્યુડિનલ ફાઇબરની બનેલી હોય છે કે જે સુપરફિશિયલી ગોઠવાયેલા હોય છે. ત્યારબાદ જોઈએ તો મિડલ લેયર છે એ સર્ક્યુલર સર્ક્યુલર ફાઇબરનું બનેલું હોય છે અને જે ઇનર લેયર હોય છે તે ઓબ્લિક ઓબ્લિક મસલ ફાઇબરનું બનેલું હોય છે. તો આવી રીતે જે મસલ લેયર હોય છે તેમાં ત્રણ પ્રકારના ત્રણ પ્રકારના સર્ક્યુલર ફાઇબર ત્રણ પ્રકારના મસલ લેયર આવેલા હોય છે, જેમાં સૌથી આઉટરની સાઈડે લોન્જિટ્યુડિનલ આવેલો હોય છે, ત્યારબાદ મિડલમાં સર્ક્યુલર આવેલું હોય છે અને ઇનરમાં ઓબ્લિક. આવી રીતે ત્રણ મસલ ફાઇબર અવેલેબલ હોય છે. ત્યારબાદ આપણે જોઈએ તો સબ મ્યુકોઝા લેયર, એટલે કે મસલ લેયરની બરોબર અંદર આવેલું હોય છે સબ મ્યુકોઝા લેયર. અને ત્યારબાદ સબ મ્યુકોઝા છે એ મિડલ લેયર, એટલે કે આ જે સ્ટમક હોય છે તેનું મિડલ લેયર હોય છે, જે મસ્ક્યુલર આ જે મસ્ક્યુલર લેયર હોય છે જેની બરોબર નીચે આવેલું હોય છે, જે બ્લડ વેસલ્સ અને લિમ્ફ વેસલ્સ તથા નર્વ્સનું નેટવર્ક ધરાવે છે અને મ્યુકોઝાને સપોર્ટ મ્યુકોઝા લેયર હોય છે તેને સપોર્ટ પ્રોવાઈડ કરવા માટેનું વર્ક કરે છે. ત્યારબાદ સ્ટમકનું સૌથી ઇનર મોસ્ટ લેયર કે જેને મ્યુકોઝા કહેવામાં આવે છે. તો આ જે સ્ટમકનું જે ઇનર ઇનર મોસ્ટ લેયર હોય છે એ કોલ્યુમિનર એપિથેલિયલ ટિશ્યુઝનું બનેલું હોય છે કે જે મ્યુકસને સિક્રેટ કરે છે અને લુબ્રિકેન્ટ કરવા માટેનું વર્ક કરે છે તથા તે હાઇડ્રોક્લોરિક એસિડને પણ સિક્રેટ કરે છે તથા ઘણી બધી ગેસ્ટ્રિક ગ્લેન્ડ પણ તેમાં પ્રેઝન્ટ હોય છે જે ગેસ્ટ્રિક જ્યુસનું સિક્રેશન કરે છે તથા ગેસ્ટ્રિક જ્યુસ છે એ સામાન્ય રીતે ડાયજેશનમાં મદદ કરે છે. તો આવી રીતે સ્ટમક હોય છે તેમાં ચાર લેયર અવેલેબલ હોય છે, જેમાં આઉટરની તરફ સિરોઝા આવેલું હોય છે, ત્યારબાદ સિરોઝાની બરોબર નીચે આવેલું હોય છે મસલ લેયર, ત્યારબાદ મસલ લેયરની બરોબર નીચે આવેલું હોય છે સબ મ્યુકોઝલ લેયર અને સબ મ્યુકોઝલની સૌથી ઇનર લેયર એટલે કે મ્યુકોઝા લેયર. તો આવી રીતે સ્ટમકમાં મેઇનલી ચાર લેયર અવેલેબલ હોય છે. તો આ સ્ટમકને લેયરને જોયા બાદ આપણે હવે જોઈશું સ્ટમકના ફંક્શન. તો ફંક્શનમાં આપણે જોઈએ તો સૌથી પહેલું ફંક્શન છે ટેમ્પરરી સ્ટોરેજ ઓફ ફૂડ, એટલે કે આ જે સ્ટમક છે એ થોડા સમય માટે ફૂડને સ્ટોરેજ કરવા માટેનું વર્ક કરે છે, જેના કારણે ફૂડ છે એ ઇન્ટેસ્ટાઇનલ ટ્રેકમાં આગળ વધે તે પહેલાં સ્ટમકમાં તેનું પાર્શિયલી અને મિકેનિકલ ડાયજેશન પણ થઈ શકે. ત્યારબાદ જોઈએ તો મિકેનિકલ બ્રેકડાઉન, એટલે કે આ જે સ્ટમક હોય છે તેમાં આ ત્રણ મસલ લેયર આવેલા હોય છે. જે જે મસલ લેયર હોય છે એ ફૂડને નાના પાર્ટિકલ્સ એટલે કે ચર્નિંગમાં કન્વર્ટ કરી અને તેમાં ગેસ્ટ્રિક જ્યુસ જ્યુસ હોય છે તે એન્ટર થઈ અને જે ફૂડ હોય છે તેને લિક્વિફાઈ કરવા માટેનું વર્ક કરે છે. ત્યારબાદ આ સ્ટમક હોય છે તેમાં આલ્કોહોલ, વોટર તથા અમુક લિપિડ સોલ્યુબલ ડ્રગ્સ હોય છે તેનું લિમિટેડ અમાઉન્ટમાં એબ્ઝોર્પ્શન થાય છે. ત્યારબાદ આ જે સ્ટમક હોય છે તેમાં હાઇડ્રોક્લોરિક એસિડ પ્રેઝન્ટ હોય છે, જે માઇક્રોબ્સની અગેન્સ્ટમાં નોન સ્પેસિફિક ડિફેન્સ એ પ્રોવાઈડ કરે છે. એટલે કે જે હાઇડ્રોક્લોરિક એસિડ હોય છે એ સ્ટમકને એસિડિક એન્વાયરમેન્ટ પ્રોવાઈડ કરે છે, જેના કારણે માઇક્રોબ્સ એટલે કે બેક્ટેરિયા, વાયરસ અથવા તો કોઈ પણ ફંગાઈ જેવા માઇક્રો ઓર્ગેનિઝમ્સ હોય તો તેને કિલ કરવા માટેનું વર્ક કરે છે. ત્યારબાદ આ જે સ્ટમક હોય છે તે ઇન્ટ્રિન્સિક ફેક્ટર્સને પ્રોડક્શન અને તેના સિક્રિશન માટેનું વર્ક કરે છે. આ ઇન્ટ્રિન્સિક ફેક્ટર છે એ સામાન્ય રીતે વિટામિન બી ટ્વેલ્વના એબ્ઝોર્પ્શન માટે અગત્યનું હોય છે. ત્યારબાદ આ જે સ્ટમક હોય છે જેમાં ગેસ્ટ્રિક હોર્મોનનું પણ સિક્રિટ થાય છે. ત્યારબાદ સ્ટમક છે એ ગેસ્ટ્રિક કન્ટેન્ટને ડુઓડેનમ સુધી પહોંચાડવા માટેના એક પેસેજ તરીકે પણ વર્ક કરે છે. તો આવી રીતે સ્ટમકને તમે વાયવા ટેબલ ઉપર પણ એક્સપ્લેન કરી શકો છો. Thank you.